સબાઈ આય માઈક હે તું સોચ બેટા ભાઈ ભાઈ હવે કર સોરી સોરી ચિલ કે ના ભાઈ નહીં રહે મત બેટા ભલે હું કર તું આઈ એમ બાય દેહી નહી ભાઈ સોકબી ના કે તું કભે દે કે ચાલ ઓ બેટા આ નહીં બાય એમ દેહી નહી તો ભાઈ કે છે એ તમારે ભાઈ બેટા તું કરા બે તું કરા દે ભાઈ ભાઈ ઓની સાઈડસ કે પર મુખ્ય પાંડી દે ભિયા પોલી કરીને